ધોરણ છ સામાજિક વિજ્ઞાન પ્રકરણ ચૌદ વિવિધતામાં એકતા સ્વાધ્યાયના પ્રશ્નનું સોલ્યુશન. જો તમે આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નનું સોલ્યુશન ન જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. પહેલો પ્રશ્ન છે કે નીચેના આપેલા ટૂંકમાં ઉત્તર લખો. તો દેશમાં કઈ કઈ ભાષાઓ બોલાય છે? આપણા દેશમાં હિન્દી, અંગ્રેજી, ગુજરાતી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઓડિયા, કોંકણી વગેરે ભાષાઓ બોલાય છે. બીજો પ્રશ્ન છે કે આપણા દેશના લોકો કયા કયા ધર્મો પાળે છે? તો અહીં ઉત્તર છે કે આપણા દેશના લોકો હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, જૈન, બૌદ્ધ, જરથોસ્તી, યહૂદી વગેરે ધર્મો પાળે છે. પ્રશ્ન ત્રણ છે કે આપણો દેશ કયા કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? તો અહીં ઉત્તર છે કે આપણો દેશ ધર્મ, ભાષા, જાતિ, જ્ઞાતિ, આર્થિક અસમાનતા, ખાનપાન, તહેવાર, પોશાક, રૂપ, રંગ, રહેઠાણ, માન્યતા, રીત રિવાજ વગેરે બાબતોને કારણે વિવિધતાવાળો બન્યો છે. આ ઉપરાંત ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ, વન્યજીવો, ખેતી વગેરે ભૌગોલિક બાબતોને કારણે પણ આપણો દેશ વિવિધતાવાળો બન્યો છે. પ્રશ્ન ચાર છે કે રાષ્ટ્રીય એકતા કોને કહેવાય છે? તો વિવિધ ધર્મો, ભાષાઓ, જાતિના લોકો પોતાના રાષ્ટ્ર માટે પ્રેમ, સન્માન, આદર, નિષ્ઠાનો ત્યાગ અને સમર્પણની ભાવના પ્રદર્શિત કરે છે, તેને જ એકતાની લાગણી સમાન ભાવે અનુભવે છે, તેને રાષ્ટ્રીય એકતા કહેવાય છે. ત્યારબાદ પ્રશ્ન બે છે કે ટૂંકમાં ઉત્તર આપો. પ્રશ્ન એક છે, લોકોમાં જોવા મળતી વિવિધતાના એકતા. તો અહીં ઉત્તર છે કે ભારત એક ઉપખંડ છે, વિવિધતાઓ ધરાવે છે. ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને ગુજરાતથી અરુણાચલ પ્રદેશ સુધી વિવિધ ધર્મો પાળાતા, અનેક ભાષાઓ બોલાતા, સાંસ્કૃતિક વિવિધતા ધરાવતા, ભિન્ન ભિન્ન તહેવારો ઉજવતા અનેક જ્ઞાતિઓ લોકો વસે છે. ભારતના લોકો રૂપ, રંગ, દેખાવ, પોશાક, ખોરાકની રહેણી કહેણી, રીત રિવાજો વગેરે પણ ભિન્નતા જોવા મળે છે. આમ છતાં દેશવાસીઓમાં ભાવાત્મક એકતા પ્રવર્તે છે. સ્વતંત્રતાની લડતમાં દેશવાસીઓ રાષ્ટ્રપ્રેમ અને ત્યાગની ભાવના થકી રાષ્ટ્રીય એકતા દર્શન કરાવ્યા હતા. ભારતે વસુધૈવ કુટુંબમાં સમગ્ર વિશ્વ એક કુટુંબ છે એ ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. વિવિધતામાં એકતા. દેશમાં અનેક પ્રકારની ભિન્નતા હોવા છતાં સૌ ભારતવાસીઓ સમરસતા અને સહઅસ્તિત્વની ભાવનાથી જીવે છે. ભારતની પ્રજાઓ વિવિધતાનું સંવર્ધન અને જતન કર્યું છે. આમ વિવિધતામાં એકતા એ આપણા દેશની, આપણી સંસ્કૃતિ અને આગવી વિશેષતા છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે વિવિધતા અને સમાનતાના પ્રયાસો. તો વિવિધતા આપણા દેશમાં ધર્મ, ભાષા, જાતિ જાતિ જ્ઞાતિ, આર્થિક અસમાનતા, ખાનપાન, તહેવાર, પોશાક, રૂપ, ક્રમ, જો રહેઠાણ, માન્યતા, રીતિ રિવાજ વગેરેમાં તેમજ સ્થળની આબોહવા, ભૂપૃષ્ઠ, ખેતી, જંગલો વગેરે ભૌગોલિક બાબતોમાં વિવિધતા પ્રવર્તે છે. આ વિવિધતાને કારણે આપણા દેશમાં અમીર, ગરીબ, છોકરા, છોકરી, સાક્ષર, નિરક્ષર, શહેરી, ગ્રામીણ, ઊંચ નીચ જ્ઞાતિઓ વગેરેનો ભેદભાવો જોવા મળે છે. આપણી પ્રારંભિક સામા સામાજિક સંરચના જ્ઞાતિ પર આધારિત હતી. તેથી કેટલાક સમુદાયો આર્થિક અને સામાજિક રીતે પછાત રહી ગયા હતા. તેથી સમાજમાં જ્ઞાતિ આધારિત ભેદભાવ ઉદ્ભવ્યા હતા. શિક્ષિત લોકોનું જીવન ધોરણ ઊંચું, નિરક્ષર લોકોનું જીવન સામાન્ય હોય છે. આમ બંને વર્ગોના જીવન ધોરણમાં મોટો તફાવત હોવાથી ભેદભાવ ઊભા થયા.
આપણા દેશમાં ગ્રામીણ લોકોની સંખ્યા શહેરી લોકોના પ્રમાણમાં વધુ છે, પરંતુ ગ્રામીણ અને શહેરી લોકોના જીવન ધોરણમાં મોટો તફાવતના કારણે ભેદભાવ ઊભા ઊભા થયા છે. સમાનતાનો પ્રયાસો, તો દેશના બંધારણમાં આર્ટિકલ સત્તર પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. બંધારણે સમાનતાના મૂળભૂત હક, સૌ નાગરિક હક નાગરિકોને સમાન હક, ન્યાય અને દરજ્જો આપવામાં આવ્યા. મફત અને ફરજિયાત શિક્ષણના અધિકાર દ્વારા છ થી ચૌદ વર્ષની ઉંમરના બધા જ બાળકોને શિક્ષણનો અધિકાર આપવામાં આવ્યો છે. લોકોના સામૂહિક વિકાસ માટે ગ્રામ્ય સડકો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, વીજળી, પીવાનું પાણી વગેરે પાયાની સગવડો સરકારે પૂરી પાડી છે. ત્યારબાદ લોકો પોતાનું ધર્મનું પાલન કરે છે, પોતાની ભાષા બોલી શકે છે અને તે પોતાનો તહેવાર ઉજવી શકે છે વગેરે સ્વતંત્રતાનો મેળ મળવાથી ભેદભાવો નામશેષ બચ્યા છે બન્યા છે. સમાજની ચોક્કસ જ્ઞાતિઓ માટે સરકારી નોકરીઓમાં તથા ગ્રામ પંચાયતની સંસદ સુધી બેઠકોનો અનામત પ્રથા અમલી બનાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓ માટે છાત્રાલય, શિષ્યવૃત્તિઓ તેમજ આર્થિક મદદની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ઉપર દર્શાવેલ સગવડો દ્વારા સૌને સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક ક્ષેત્રે પ્રગતિ, વિકાસ સાધવાની તકો પ્રાપ્ત થઈ છે. ત્યારબાદ ખરા ખોટા છે. તો આઝાદી પછીના વર્ષોમાં ભેદભાવ નામશેષ રહી ગયા, તો સાચું છે. આપણો દેશ શહેરોનો બનેલો છે, તો ખોટું છે. ચૂંટણીમાં કેટલાક બેઠકો અનામત રાખવામાં આવી નથી, તો આ પણ ખોટું છે. ત્યારબાદ છોકરા છોકરીના ભેદભાવ વિશે ટૂંકમાં જણાવો. તો અહીં ઉત્તર છે કે સ્ત્રી પુરુષોના જૈવિક ભિન્નતા છે, તેથી છોકરા છોકરીના ઉછેરમાં ભેદભાવ રાખવામાં આવે છે. આજે ઘણા કુટુંબમાં મહિલાઓ ઘરકામ કરે, રસોઈ બનાવે અને બાળ ઉછેરનું કામ કરે. કુટુંબમાં સ્ત્રીઓનો કોઈ નિર્ણય લેવાની સત્તા હોતી નથી. દીકરીઓએ શૈશવકાળથી શિક્ષણ, અભ્યાસ અને આર્થિક અધિકારોથી વંચિત રાખવામાં આવે છે. કપડામાં, અભ્યાસમાં અભ્યાસની તકોમાં, હરવા ફરવા અને વ્યવસાય કામમાં, નોકરીઓ અને પ્રત્યે લૈંગિક ભેદભાવ રાખવામાં આવે છે. છોકરીઓમાં સાક્ષરતા પ્રમાણ નીચું હોવાથી તેઓ બાળલગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા તથા અન્ય કુરિવાજો અને અન્યનો ભોગ બનવું પડે છે. સમાજમાં પુત્ર જન્મને પ્રાધાન્ય હોવાથી સ્ત્રીઓની ભ્રૂણ હત્યાનો ભોગ બનવું પડે છે. વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રીઓનું ઓછું પ્રમાણ સ્ત્રી પુરુષ વચ્ચે ભેદભાવ સ્પષ્ટ કરે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ભારત બિન સાંપ્રદાયિક દેશ છે, તો વિધાન જણાવો. તો અહીં ઉત્તર છે કે ભારતમાં બંધારણે દેશ તમામ નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક આપ્યો. આ હક દ્વારા ભારતમાં ધર્મ, જાતિ કે પંથમાં ભેદભાવ વિના બધા નાગરિકોને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. ભારત સરકાર કોઈ પંથ, ધર્મને કારણે કોઈ નીચું કે ઊંચું નથી. ભારતમાં દરેક નાગરિકોને પોતપોતાના ધર્મ પાળવાની છૂટ છે. ભારત સરકાર દ્વારા ધાર્મિક બાબતોને નિષ્પક્ષ, તટસ્થ છે. ભારતમાં બંધારણમાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારત બિન સાંપ્રદાયિક દેશ છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ છે, ખાલી જગ્યા પૂરો. તો મહારાષ્ટ્રમાં મહારાષ્ટ્રના લોકો મુખ્યત્વે ખાલી જગ્યા ભાષા બોલે છે, તો મરાઠી ભાષા. પંજાબના લોકો ખાલી જગ્યા નૃત્ય માટે જાણીતા છે, તો ભાંગડા નૃત્ય માટે જાણીતા છે. મહાવીર જયંતિનો ઉત્સવ ખાલી જગ્યા ધર્મ સાથે સંકળાયેલો છે, તો જૈન ધર્મ સાથે. ભારતમાં ખાલી જગ્યા રાજ્યના રાસ ગરબા જાણીતા છે, તો ગુજરાત રાજ્યના રાસ ગરબા. તો બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો.